પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી કર્મચારી, જાહેર ફરિયાદ અને પેન્શન મંત્રાલય, અણુ ઉર્જા વિભાગ, અવકાશ વિભાગ તથા તમામ મહત્વપૂર્ણ નીતિ વિષયક મુદ્દાઓ અને અન્ય તમામ પોર્ટફોલિયો કોઈપણ મંત્રીને ફાળવવામાં આવતા નથી તેવા તમામ પ્રકારના ખાતાઓની જવાબદારી પણ વડાપ્રધાન પાસે રહે છે. ત્યારબાદ કેબિનેટ મંત્રીઓમાં શ્રી રાજનાથસિંહ, સંરક્ષણ મંત્રાલય, ત્યારબાદ શ્રી અમિત શાહ, ગૃહ મંત્રાલય અને સહકાર મંત્રાલય, ત્યારબાદ શ્રી નીતિન જયરામ ગડકરી, માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલય, ત્યારબાદ શ્રી જગત પ્રકાશ નડ્ડા, આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય તથા રસાયણ અને ખાતર મંત્રાલય, ત્યારબાદ શ્રી શિવરાજસિંહ ચૌહાણ, કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય તથા ગ્રામીણ વિકાસ મંત્રાલય, ત્યારબાદ શ્રીમતી નિર્મલા સીતારમણ, નાણાં મંત્રાલય તથા કોર્પોરેટ બાબતનું મંત્રાલય, ત્યારબાદ શ્રી સુબ્રમણ્યમ જયશંકર, વિદેશ મંત્રાલય, શ્રી મનોહરલાલ, આવાસ અને શહેરી બાબતોનું મંત્રાલય તથા પાવર મંત્રાલય, ત્યારબાદ શ્રી એચ ડી કુમારસ્વામી, ભારે ઉદ્યોગ મંત્રાલય તથા સ્ટીલ મંત્રાલય, ત્યારબાદ શ્રી પિયુષ ગોયલ, વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય, શ્રી ધર્મેન્દ્ર પ્રધાન, શિક્ષણ મંત્રાલય, શ્રી જીતનરામ માંઝી, સૂક્ષ્મ લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રાલય, શ્રી રાજીવ રંજન સિંહ ઉર્ફે લલન સિંહ, પંચાયતી રાજ મંત્રાલય તથા મત્સ્ય ઉદ્યોગ, પશુપાલન અને ડેરી મંત્રાલય, શ્રી સર્બાનંદ સોનોવાલ, બંદરો, શિપિંગ અને જળમાર્ગ મંત્રાલય, ત્યારબાદ શ્રી વિરેન્દ્રકુમાર, સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય, શ્રી કિંજરાપુ રામમોહન નાયડુ, નાગરિક ઉડ્ડયન મંત્રાલય, શ્રી પ્રહલાદ જોશી, ગ્રાહક બાબ ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિત્ત મંત્રાલય અને નવી અને નવીનીકરણીય ઉર્જા મંત્રાલય, શ્રી જુઆલ ઓરમ, આદિજાતિ બાબતોનું મંત્રાલય, શ્રી ગિરિરાજસિંહ, કાપડ મંત્રાલય. શ્રી અશ્વિની વૈષ્ણવ, રેલવે મંત્રાલય, માહિતી અને પ્રસારણ મંત્રાલય, ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રાલય. શ્રી જ્યોતિરાદિત્ય એમ સિંધિયા, સંચાર મંત્રાલય તથા પૂર્વોત્તર ક્ષેત્રના વિકાસ મંત્રાલય. ત્યારબાદ શ્રી ભૂપેન્દ્ર યાદવ, પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય. ત્યારબાદ શ્રી ગજેન્દ્રસિંહ શેખાવત, સંસ્કૃતિ મંત્રાલય તથા પ્રવાસન મંત્રાલય. શ્રીમતી અન્નપૂર્ણા દેવી, મહિલા અને બાળ વિકાસ મંત્રાલય. શ્રી કિરેન રિજિજુ, સંસદીય બાબતોનું મંત્રાલય તથા લઘુમતી બાબતોનું મંત્રાલય. ત્યારબાદ શ્રી હરદીપસિંહ પુરી, પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલય. ત્યારબાદ શ્રી મનસુખ એલ માંડવિયા, શ્રમ અને રોજગાર મંત્રાલય તથા યુવા બાબતો અને રમતગમત મંત્રાલય. શ્રી જી કિશન રેડ્ડી, કોલસા મંત્રાલય તથા ખાણ મંત્રાલય. ત્યારબાદ શ્રી ચિરાગ પાસવાન, ખાદ્ય પ્રક્રિયા ઉદ્યોગ મંત્રાલય અને શ્રી સી આર પાટીલ, જલશક્તિ મંત્રાલય. તો મિત્રો, આ કેબિનેટ મંત્રીઓ હતા.